સામરખા ગ્રામ પંચાયત મામલે RTI બાદ ચકચાર. એક જાગૃત નાગરિક દ્વારા સામરખા ગ્રામ પંચાયત પાસેથી RTI હેઠળ માહિતી માંગવામાં આવી હતી. RTIમાં મળેલી વિગતો અનુસાર પંચાયતના સરપંચ અને તલાટી દ્વારા લાખો રૂપિયાની ગેરરીતિ, ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ સામે આવ્યો છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આવા ભ્રષ્ટાચાર સામે કોઈ કાયદેસર કાર્યવાહી થશે કે નહીં? લાખો રૂપિયાના બિલો ઉપરના અધિકારીઓ સ્થળ ચકાસણી વગર જ પાસ કરવામાં આવે છે કે કેમ? ગ્રામજનોનું કહેવું છે કે સરપંચની હાલની મિલકત કેટલી છે અને અગાઉ કેટલી હતી તેની તપાસ થવી જોઈએ. સ્થાનિકોમાં એવી પણ માંગ ઉઠી છે કે જો ઇન્કમટેક્સ વિભાગ અથવા સીબીઆઈ દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો આ મામલે વધુ મોટો ભ્રષ્ટાચાર બહાર આવવાની સંભાવના છે.
હા, મારું નામ પટેલ ભરતકુમાર મગનભાઈ પટેલ, સામરખા.
તમારી સમસ્યા શું છે?
સમસ્યા એક જ છે કે જે મેં RTI માગી એમાં તલાટી ક્રમ તે ખોટી RTI આપેલી છે. એમાં કાગળ પર જ બધું બતાવેલું છે, પણ સ્થળ પર કોઈ જાતનું કામ કરેલ નથી. એક કામ બબે વાર બતાવી અને બબે વાર કે ત્રણ ત્રણ વાર પૈસા ઊભા કરેલા છે. રજિસ્ટર મેં માગેલું છે, તેમાં ખાલી રજિસ્ટરમાં ઉલ્લેખ કરેલા છે પણ કામ બતાવેલું નથી અને એક કામ બબે વાર નોંધાઈને બતાવેલું છે. સામરખા કલેક્ટરના હુકમથી મારી જમીનની માપણી થયેલી છે અને મારા હુકમ પ્રમાણે, કલેક્ટરના હુકમ પ્રમાણે મારી જમીન નીકળેલી છે. એમાં બળજબરીપૂર્વક નકશા આવ્યા પછી તલાટીએ જાતે અને સરપંચ જાતે ઊભા રહીને મારી જમીનમાં ગટર લાઈન નાખી દીધેલી છે અને લાઇટની ડીપી પણ નાખી દીધેલી છે અને ગટર પાણીની લાઈન પણ નાખી દીધેલી છે. તેમાં એક વસ્તુ બબે ત્રણ ત્રણ વાર રિપીટ કરી, આડાઅવળી કરી અને બતાવેલી છે. કામ એક જ છે અને પૈસા ઊભા કરેલા છે. એમાં કે કબ્રસ્તાન હનુમાન મંદિર તરફ ખુલ્લી ગટર લાઈન 5 લાખ રૂપિયા, કબ્રસ્તાન હનુમાન મંદિર સુધી ગંદા પાણીની ગટર લાઈન, એ એક જ ગટર લાઈન છે તો એમાં 4,99,990. પછી સામરખા હનુમાન મંદિરથી કબ્રસ્તાન સુધી ખૂટતી ગળી ગટર લાઈન, એ એક જ ગટર લાઈન પણ ખૂટતી ગળી ગટર લાઈન બતાવેલી છે.
તમારા કહેવાના આધારિત જે અહીંયા કરોડોનો ભ્રષ્ટાચાર બહાર નીકળે, જો ઉપલા
જો અધિકારીઓ કે આગળથી ઉપરથી તપાસ કરે તો કરોડોનું જે ભ્રષ્ટાચાર થયેલો છે તે બહાર નીકળે એવી શક્યતા છે. અને મને કોઈ પણ થશે એની જવાબદારી સરપંચ, તલાટી અને અધિકારીઓની રહેશે.